UCC કાયદા વિરુદ્ધ દક્ષિણ ગુજરાત મુસ્લિમ સમાજની વાંધા અરજી. ગાંધીનગરમાં કચેરીએ મુસ્લિમ સમાજે રજૂ કરી છન્નું હજાર વાંધા અરજી. સુરત શહેર, જિલ્લા, તાપી, નવસારીના મુસ્લિમ સમાજે વાંધા અરજી સબમિટ કરી છે. વલસાડ, ડાંગ જિલ્લાના મુસ્લિમ સમાજે પણ વાંધા અરજી સબમિટ કરી. અસલમ સાયકલવાલાની આગેવાનીમાં વાંધા અરજી સબમિટ કરવામાં આવી છે. સુરત શહેર, જિલ્લા, તાપી, નવસારી, દક્ષિણ ગુજરાતના મુસ્લિમ સમાજ તરફથી વાંધા અરજી સબમિટ કરવામાં આવી છે. UCC કાયદા વિરુદ્ધ આ વાંધા અરજીઓ આપવામાં આવી છે. ગાંધીનગરમાં કચેરીએ મુસ્લિમ સમાજે રજૂ કરી છન્નું હજાર વાંધા અરજી. સુરત શહેર, જિલ્લા, તાપી, નવસારીના મુસ્લિમ સમાજે વાંધા અરજી સબમિટ કરી છે. વલસાડ, ડાંગ જિલ્લાના મુસ્લિમ સમાજે પણ વાંધા અરજી સબમિટ કરી. અસલમ સાયકલવાલાની આગેવાનીમાં વાંધા અરજી સબમિટ કરવામાં આવી છે. સુરત શહેર, જિલ્લા, તાપી, નવસારી, દક્ષિણ ગુજરાતના મુસ્લિમ સમાજ તરફથી વાંધા અરજી સબમિટ કરવામાં આવી છે. UCC કાયદા વિરુદ્ધ આ વાંધા અરજીઓ આપવામાં આવી છે.